ચાલુ વર્ષે મગફળી અને કપાસનો બમ્પર પાક આવે તેવી શક્યતા છે. સૌરાષ્ટ્રના તમામ યાર્ડમાં મગફળીની આવક શરૂ થઈ ગઈ છે. રાજકોટ યાર્ડમાં છેલ્લા ત્રણ દિવસથી નવી મગફળીની આવક શરૂ થઈ ગઈ છે. જો કે ખેડૂતોમાં ભાવને લઈને અસંતોષ છે.
તો એ મગફળી આજ છસો ને ત્યાસી રૂપિયામાં ગઈ છે. તો આ ખેડૂને કરવાનું શું? જો કેન્દ્ર સરકાર જો નિકાસ ન કરે સિંગદાણાની, તો ખેડૂતને સમજવાનું શું? તે ખાતરના બિયારણના આટલા આટલા ભાવ છે, મજૂરીના આટલા ભાવ છે અને વિઘોટીની જમીનના આટલા ભાવ છે, ડીઝલના આટલા ભાવ છે, તો ખેડૂતને શું અત્યારે આ પોઝિશનમાં આવી ગયેલા છે?
બિયારણ, ખાતર, જંતુનાશક દવા, મજૂરી, વિધોટી, વીજળી સહિતના ભાવ છેલ્લા ત્રણ વર્ષમાં બમણા થઈ ગયા છે. ખેડૂતોના પાકના ભાવનું કોઈ નક્કી નથી. ક્યારે મણના બારસો આવે તો ક્યારેક મણના છસો આવે છે.
આ અમને ખેતી છોડાવવાનો પ્રશ્ન છે. હવે આમાં કઈ રીતે નેદામણ હાથી એક ડીએપીની થેલી લેવા જાવ તો બારસો રૂપિયાનો ભાવ છે, તો આમાં કઈ રીતે છે આડવાળા? આમાં મજૂર માણસ અટાણે જે સ્ટોક કરીને બેઠા છે એ કમાય છે. જ્યારે ખેડૂતને માલ ઘરમાં આવે તો કઈ ભાવ ના હોય, અને જ્યારે બધા વેચી નાખે તો એ ભાવ થાય છે.
ખેડૂતોને પૂરા ભાવ મળતા નથી તેના માટે અનેક કારણોને જવાબદાર ગણાવાયા છે. કેન્દ્ર સરકારની સિંગદાણાની નવી નીતિને લીધે સિંગદાણાની નિકાસ થઈ શકતી નથી. લોકો મગફળીના બદલે બીજા તેલ ખાતા થયા છે. વેપારીઓની મોનોપોલી હોય છે કે વધારે માલ આવે ત્યારે હરાજીમાં સંપી જતા હોય છે. ખેડૂતોનું મજબૂત સંગઠન નથી. કિસાન સંઘ પણ ક્યારેક રાજનીતિ રમે છે. ખેડૂતો વિરોધ કરે તો તેમને દબાવી દેવાનો પ્રયાસ થાય છે. ભાજપ અને કોંગ્રેસના નેતાઓ રાજકારણ રમે છે, જેનો ભોગ ખેડૂતોને બનવું પડે છે. તો સૌરાષ્ટ્રનું રાજકારણ કેન્દ્ર અને રાજ્યમાં નબળું પડે છે. કેન્દ્ર અને રાજ્યની લડાઈને કારણે ખેડૂતોને પૂરતા ભાવ મળતા નથી. આ વર્ષે વધુ ઉત્પાદન થવાનું હોવાની ધારણાને કારણે અત્યારથી જ ભાવ ઘટ્યા છે. સિંગતેલ લૂઝમાં મોટા પ્રમાણમાં નિકાસ કરવાની મંજૂરી નિકાસકારોને મળે તો નિકાસ વધે અને આખરે લાભ ખેડૂતો, વેપારીઓ અને નિકાસકારોને થાય. રાજકોટ યાર્ડમાં જૂના ભાવ પાંચસો પચાસથી સાતસો પચીસ હતા, જ્યારે નવા ભાવ પાંચસો પચાસથી આઠસો મળી રહ્યા છે.
ગવર્મેન્ટના લીધે અથવા તો એક્સપોર્ટ થવાના લીધે શિંગદાણાની ડિમાન્ડ હોવાથી ભાવ વધારો હતો, પછી ડિમાન્ડ ઘટવાથી ભાવ નીચા આવ્યા હતા અને આવતા આ સાલ ચાલુ સાલે મગફળીમાં બમ્પર પ્રોડક્શન આવશે, એટલે મારા અંદાજ પ્રમાણે ખેડૂતોને ભાવ થોડાક નીચા મળશે. આવક વધવાને કારણે થોડીક સપ્લાય વધવાથી ભાવમાં થોડો ઘટાડો આવશે ગઈ સાલ કરતાં.
ખેડૂતોને તમામ જણાસો યાર્ડમાં આવે ત્યારે ભાવો અડધા થઈ જાય છે. આજે બજારમાં મળતી ખારી સિંગ કે સિંગદાણામાંથી બનતી વસ્તુના ભાવો એમના એમ છે. ભાવ પર પુરવઠા તંત્ર કે સરકારનું કોઈ નિયંત્રણ નથી. ખેડૂતો કરતા વચેટિયાઓ વધારે કમાય છે. કેમેરામેન ઘનશ્યામ કાચા સાથે પરાક્રમસિંહ જાડેજા, V T V, Rajkot.